કહાનવાડી ગામ ખાતે ગ્રામજનો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. કહાનવાડીની બસો સાડત્રીસ વીઘા જમીનનો વિરોધ ઉગ્ર બન્યો. આંકલાવના કહાનવાડી ગામ ખાતે આવેલા સરકારી પડતર જમીન સરકાર દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની સંસ્થાને ફાળવેલ છે. આ અંગે કહાનવાડીના રામદેવજી મહારાજ મંદિર ખાતે ગ્રામજનો દ્વારા નવા ખુલાસાઓ સાથે તથા આ જમીન પાછી મેળવવાની લડત કઈ રીતે લડવામાં આવશે જેની રૂપરેખાની ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા જમીન નહીં આપીએ, જમીન માટે જીવ પણ આપવો પડે તો પણ આપવાની તૈયારી દર્શાવી હતી.
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર એ અમારા ગામનું જે રાજકોટ ગુરુકુળને ગામને અંધારામાં રાખી અને બસો સાડત્રીસ વીઘા જમીન, સરકારી પડતર ફક્ત બસો સાડત્રીસ વીઘા હતું અને બસો બસો સાડત્રીસ વીઘા જમીન સ્વામિનારાયણ ગુરુકુળના નામે ફળવાઈ છે. એ ખરેખર અગિયાર ટ્રસ્ટીઓનું બનેલું એક ટ્રસ્ટ છે. એ લોકોએ ગુજરાતમાં આવી અનેક જગ્યાએ આ રીતની જમીનો પડાવી અને શિક્ષણના હેતુનું નામ આપી અને જમીનોનું બહુ મોટું કૌભાંડ આચરેલ છે. એ લોકો બહારના લોકોએ પણ અમને સહકાર આપવાનું કહ્યું છે, પણ અત્યારે ફક્ત આ ગામ સભા અમારા ગામની એકતા અને અખંડિતતા રાખવા માટે અમે બોલાવેલ છે. હવે પછીનું અમારું આંદોલન આક્રમક રહેશે. એને અમે તાલુકા કક્ષા તાલુકા કક્ષાએ લઈશું, જિલ્લા કક્ષા સુધી કરીશું, રાજ્ય કક્ષાએ લઈશું અને ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ પર બેસવાની ફરજ પડશે તો પણ બેસીશું. અને અમારા ચરાની અંદર કોઈ પણ સરકારી કાર્યવાહી અમે નહીં કરવા દઈએ એની અમે તમને જાહેરમાં ખાતરી આપીએ છીએ. અને ગામમાં કોઈ બે ભાગલા નથી. જે સ્વામી આવી અને ખોટા નિવેદનો કરે છે એ એમણે સમજી લેવું જોઈએ, એવું ન કરવું જોઈએ. અને બકાભાઈ સંસદ સભ્ય સાહેબે પણ એમણે પણ કહ્યું કે મને ચાર ચારથી પાંચ જણાએ મને કહ્યું, પછી મેં લખ્યું છે, તો એ ચાર પાંચ જણને કહેવાથી આખા ગામની જમીન ના લખાય અને આટલી બધી ના લખાય. લડાયક રીતે આખું ગામ જીવ જશે તો વાંધો નહીં, પણ આગળની કાર્યવાહી અમે એમને કબજો, આગળની માપણી કશું જ નહીં કરવા દઈએ એની અમે જાહેરમાં કહીએ છીએ. એ એ પાયાવિહોણો આક્ષેપ છે. એ તો પેલા ગુલાબસિંહ પર આક્ષેપ કરે છે. એવા બધા પાયાવિહોણા આક્ષેપ કરવાની જરૂર નથી. એમના એમના કુટુંબીજનો બધું એક જ બાપની પ્રજા છે અને બધા અમે સાથે રહેવાના છીએ. અમે બકાભાઈને પણ આમંત્રણ આપીશું સાહેબને કે બકાભાઈ સાહેબ તમે આવો. અમિતભાઈ જે વિપક્ષના નેતા છે એમને પણ કહીશું અને તાલુકા જિલ્લાના જે આગેવાનો અમે સાથે મળી મુખ્યમંત્રી સાહેબ પાસે પણ અમારી વિનંતી લઈને જઈશું અને એવા એના માટે ફેર વિચાર કરશે.
ચિંતન પડિયાર. પ્રેસ કોન્ફરન્સ એ માટે રાખવામાં આવી છે કે એક રાજકોટ ગુરુકુળ છે, એને અમારા ગામની સંપૂર્ણ જમીન બસો આડત્રીસ વીઘા જે જમીન છે એ સંપૂર્ણ જમીન શૈક્ષણિક હેતુ માટે સંપાદિત કરવામાં આવી છે. એને જમીન સિવાય અમારા ગામ જોડે કોઈ બીજો વિકલ્પ નથી. આ ગામ એક ડુબાણમાં આવતું ગામ છે અને રેડ એલર્ટમાં છે, એ બી સરકારી ચોપડે નોંધાયેલું છે. એના એ જ્યારે ચોમાસામાં પૂર આવે ત્યારે આ એક જ સ્થળ એવું છે ઊંચાણવાળું કે ત્યાં આગળ અમે સ્થળાંતર કરી શકીએ છીએ. હવે એ સ્થળાંતરની જગ્યા બધી સંપૂર્ણ આપી દેવામાં આવશે તો પછી ગામ લોકો ક્યાં જશે અને ડૂબી જશે, એની જવાબદારી કોની રહેશે? આગામી રણનીતિ દસ તારીખે અમે ગ્રામસભાનું આયોજન કર્યું છે, ખાસ ગ્રામસભા બોલાવી છે અને ગ્રામસભામાં આવવા માટે અમે મામલતદાર શ્રીથી મારી પ્રાંત અધિકારી, ડીડીઓ મેડમ અને કલેક્ટરશ્રીને પણ આમંત્રણ આપ્યું છે અને એ લોકો આવે, અમારા ગામની એકતા જોવે અને અમારી જે આ ગ્રામ સભામાં ઠરાવ થાય કે આ જમીન અમે કોઈ પણ સંજોગોમાં ગુરુકુળને ફાળવવા માંગતા નથી, એ ઠરાવ ત્યાં સરકારશ્રી સુધી પહોંચાડે, બસ એ જ અમારી વિનંતી છે.